વર્ષ પહેલા બિહારમાં પોતાના મિત્રની હત્યા કરીને ત્યાંથી ફરાર થઈ ગયેલા આરોપીની સુરત ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી પોતાના મિત્રની હત્યા કરવા માટે અગાઉ પ્રીપ્લાન તૈયાર કરીને તેને અંજામ આપીને ફરાર થઈ ગયેલા આરોપી રિતેશ શેલવાસાની એક કંપનીમાં મજૂરી કામ કરતો હતો અને મજૂરી માટે સુરત આવ્યો હતો સુરત ક્રાઈમ બ્રાન્ચને આ અંગે બાતમી મળતા તુરંત જ તેની ધરપકડ કરી હતી

આ અંગેની રોહિણીનંદનની માતાએ બિહારના શેરિયા બરિયાપુર પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવી હતી આ ગુનો દાખલ તતા રોહિણી નો પરંતુ સમાધાન કરવા માટે પ્લાનિંગ કરીને રોહિણી નંદનનું ખૂન કરીને તેની લાશનો નિકાલ કરવાનો પ્લાન બનાવ્યો હતો રીતે રોહિણી નયાનગર ખાતે ફોન કરીને બોલાવ્યો અને ત્યારબાદ રોહિણી નંદનને ફોર કારમાં અપહરણ કરીને ગાડીમાં જ રહીને માર મારવાનું શરૂ કરીને તેઓના ગામથી દૂર શ્યામપુર વિસ્તારમાં જાડી ઝાંકડીવાળી જગ્યા પર લઈ જઈને રોહિણીને માથામાં કુલ્હાડીના ઘા મારીને મોત નીપજાવીને તેની લાશને ત્યાં જ દાટીને બધા ત્યાંથી નાસી ગયા હતા મરણાર રિતેશ પણ ગામમાં માથાભારી છાપ ધરાવતો હતો તેની ઉપર પણ ગુનાહિત કેસ દાખલ હતા આ ઘટનાને અંજવામાં આપ્યા બાદ આરોપી રિતેશ શિલવાસા ખાતે આવેલ જ્યોતિ લિમિટેડ કંપનીમાં મજૂરી કામ કરતો હતો હાલ તે મજૂરી કામની તપાસ માટે સુરતના મકાઈપુલ નજીક આવેલો હતો

ગુનો કરી અને મજૂરી કામ કરતો હતો બાકી એવી બાતમી હતી કે હમણાં છેલ્લા એક બે દિવસમાં એ સુરત આવેલ છે ખાનગી રાતમી રાહે એને પકડી પાડેલ એને પકડી અને એની પૂછપરછ કરતા છાવડી પોસ્ટે વિસ્તારમાં એક વર્ષ પહેલા એક અનડિટેક મર્ડર દાખલ થયેલું એ મર્ડરમાં મરનાર રોહિતી નંદન જે મરણ ગયેલ છે એના ઘરે આ આરોપી અને એના સાગરી તો મળી અને ચોરી લૂંટફાટ કરવા ગયેલા એ દરમિયાન જે મરણ થનાર છે એના ભાઈએ એ પોસ્ટેમાં ત્રણસો સાત મુજબનો ગુનો નોંધાયેલો હતો એ ફરિયાદ પાછી લેવા માટે વારંવાર આ આરોપી રિતેશ કુમારે ફરિયાદી પર દબાણ કરતો હતો પરંતુ ફરિયાદી ન માનતા એને અને એના સાગરી તો ભેગા થઈ આ જે રોહિણી નંદન છે એને ફોન કરી અને બોલાવી અને જંગલમાં ગાડીમાં જ મારી દીધ અને જંગલમાં લાશ દાટી દીધેલ

જ્યારે લાશ મળી તો લગભગ એક બે મહિના સુધી આ બોડી અનઆઇડેન્ટીફાય રહેલી પરંતુ એના કપડાં અને કોલ ડિટેલના આધારે આ આરોપીએ લાસ્ટ એને બોલાવીને મર્ડર કરેલું હતું એના આધારે આરોપીનું નામ ડિકલેર થયેલું અને એમાં રિતેશ ઉર્ફે રાજાસિંહ નામ ડિક્લેર થયેલું હતું પરંતુ ગુનો અનડિટેક હતો જે આજે કાયમ બેન્ચે શોધી કાઢેલ છે